હેલો મિત્રો, તો ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો હું આજે છું Rajkot માં. તો સવારે વહેલો આવ્યો તો અમદાવાદથી, તો હું Rajkot રાતે થોડુંક ત્રણ ચાર જેવું થઈ ગયું હતું, તો હું આજે Rajkot માં રોકાઈ ગયો હતો. તો હવે Rajkot થી હવે અત્યારે સવારના વાગ્યા છે સાત અને હવે અમે લોકોએ પ્લાન કર્યો છે કે મેટોડા કામ છે તે જવાનું છે, તો મળીએ હવે મેટોડામાં જઈ આવીએ, Rajkot મેટોડા. તો બ્લોગમાં બન્યા રહેજો અને તમે ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, અત્યારે છું હું Rajkot માં. તો Rajkot માં મેટોડામાં અમે લોકોએ પ્લાન કર્યો કે અમારા મામાના છોકરાએ કીધું હતું કે મેટોડામાં જે બાલાજીની જે કંપની છે તો ત્યાં બધું સસ્તું મળે છે, તો હું કહું તો ચાલો તો હું વેફરને બધું લઈ આવીએ. તો અત્યારે અમે મેટોડામાં છીએ ને અને બાલાજીની વેફરને તમામ વસ્તુ લઈ લીધું છે. અને આ વસ્તુ બધું એ ત્રીસ ત્રીસ રૂપિયા અને ચાલીસ ચાલીસ રૂપિયામાં એક એક કિલો, એટલે બહુ મસ્ત છે. તો આપણે જે વેફર ખાઈએ છીએ એ જ વેફર મોટા મોટા પેકિંગમાં એ ત્રીસ રૂપિયાનું એક કિલોનું પેકેટ મળે છે. તો બ્લોકમાં બન્યા રહેજો, તમને બતાવું. મિત્રો, આ બધું જો આખે આખું જો એક એક કિલોના પેકેટ ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, બરાબર. અમે જો અહીંયા કાર્ટૂનો ભરી લીધા છે નાસ્તા માટેના, એ કારણે જો એટલી વસ્તુ બધી લીધી છે. અને જો તમારે ગમે ત્યાં તમારે આવી વસ્તુ લેવાની હોય તો મેટોડામાં બાલાજી કંપની આવી જજો, તમને હાવ સસ્તામાં બધું મળી જાય. અને અમારા જો ગવાભાઈ, અમારા ગવાભાઈ ગોઠવે છે, જો એક કાર્ટૂન ભરી લીધું છે.
મળવા માંડ્યો છે.
આ બધું જો કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. હાલો નાસ્તો કરવા. કેટલા રૂપિયા? ત્રીસ રૂપિયા.
આ સિત્તેર રૂપિયા વાળું છે ભાઈ.
અચ્છા, એ સિત્તેર રૂપિયા, ત્રીસ રૂપિયા ને ક્યાં શું છે?
આ વેફર છે
હમ હા ભાઈ, સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા,
હા જ તારી.
સિત્તેર રૂપિયા કેજી.
મિત્રો, જોયું તમે? તો અહીંથી મેટોડામાં તમે જાઓ ને એટલે તમને અહીંયા મળી જાય, સસ્તું બધું મળી જાય. કેમ કે થોડી ઘણી બરેલી ને વેફર ને આ તે થોડી ઘણી હોય એટલે થોડી વેસ્ટમાં કાઢી નાખતો ભૂકો ને આ તે, બરાબર. અને જો આ બાલાજીનો ખટારો જાય છે, અમે કંપનીની બારોબર અત્યારે ઊભા છીએ. તો ચાલો મિત્રો, તો અમે લોકોએ વેફર ને તમામ વસ્તુ લઈ લીધું છે, તો હવે અમે લોકો નીકળીએ છીએ જુનાગઢ માટે. તો મળીએ. અને ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સંદીપભાઈ પરમાર.
હા જ તારી ભાવેશભાઈ નહીં બોલ.
અમે અહીંયા આવ્યા હતા.
હા,
ત્યાં ચાલ હવે ભાવ વધારી દીધો બાલાજી કંપની વાળા.
નકર ચાલીસ ચાલીસ રૂપિયામાં મળી જાય.
પેલા ચાલીસ રૂપિયામાં કેજી મળતું હતું, આ બે મહિનાથી
પબ્લિક આપણે કેળાની વેફર લીધી ને, એ કેળાની વેફર ત્રીસ રૂપિયાની જ આવી છે, ત્રીસ રૂપિયાની એક કિલો.
ચાલીસ રૂપિયા અટાણે થઈ ગયા, દસ રૂપિયા વધારી દીધા.
એના છે ને વીસ જ હતો તૈયાર.
અત્યારે ત્રીસ રૂપિયા લીધા, હું તને એમ કહું.
ચાલી. હા, એટલે આની માર્કેટ વધી ગઈ ને બાલાજી વાળાની, એટલે એનો ભાવ વધારે.
હા, કાંઈ વાંધો નહીં, ભાવ એટલે સસ્તું જ કહેવાય. એટલે ત્રીસ ચાલીસ રૂપિયા એટલે કાંઈ ના કે. હું કે સંદીપભાઈ,
મહિના દી પછી પાછા.
સસ્તું જ કહેવાય કે નહીં?
સંદીપભાઈ મહિના દી
ચા પાણી પી લીધા છે તો હવે નીકળીએ અમે. તો મિત્રો, ભાવલાભાઈની ગાડીમાં પંચર પડી ગયું, તો ઝીણું પંચર હતું. ક્યારનો હવા ભરી ભરીને બિસાડો થાયકો હતો કે હવે તો આજ તો પંચર કરાવી નાખવાનું થાય જ છે. તો આજે હવે પંચર કરવા આવ્યા ભાવલાભાઈની ગાડીનું. હવે ભાવલાભાઈ કાંઈ પદમણી પદમણીનું કઈ ગીત બીત ગાય તો કઈ મજા આવે.
ત્રણ દી થયા રોડવું યાર પંચરમાં. ત્રણ દિવસ થયા. કાકા એને કહો કે કાકા પંચર છે, મને કરાવી લીજે. હવે ઓલા મૂકવા જાવ પંચર કરાવવું કે મૂકવા જાવ? એ એમ કે ભાઈ લેટ હોતા હે, જા ખાને કા બનાએગા. મારા કલેજા કલેજા ને હું ત્યારે કાયમ હવા હોય છે, કાયમ હવા હોય છે. ઠીક છે ને તે પંચર પંચર માં ઢળ્યા જ કર્યો. તો ઓલા ટ્યુબ કર્યો ત્રણ ફૂટ લાંબુ. ઓય બાપા, એ આવું પંચર આ કે ક્યાં ટ્યુબ? હું જોથાનો ટ્યુબ છે. મારા કલેજા ઉપર તને હજી વાર લાગે એ ટ્યુબ લેવા માટે. નાડી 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 બાડી બધું ભેગું કરી દી ગયા. એવું ક્યાંય વાળ બોલે તો રેવા દે. ત્યાં તો હોય તે ત્યારે જ્યાં જવા દેવાય.
મને હું તો એમને.
હવે એમને તો હવે ખોલ્યા પછી કઈ.
તો મિત્રો, આજ માટે એટલું જ છે. તો કાલે નવા વિડીયો સાથે મળશું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આજે માટે એટલું જ છે. તો ગુડ નાઇટ બધાને, શુભરાત્રિ. તો કાલે નવા વિડીયો સાથે મળશું, ત્યાં માટે બાય બાય.